ભાવનગર એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના આધારે પીરછ૯લા શેરીમાંથી હુક્કાબાર ઝડપી લેવામાં સફળતા મેળવી છે. ભાવનગર એસઓજી પોલીસે શહેરના પીરછ૯લા શેરીમાં આવેલા ઈવા કોમ્પ્લેક્સમાં ચાલતા હુક્કાબારના સ્થળ ઉપર રેડ કરતા હુક્કા મળીને કુલ કિંમત અગિયાર હજાર ચારસો પચાસની વસ્તુઓ ઝડપાઈ ગઈ હતી. જ્યારે પરવેઝ નાઝીરભાઈ બુખારી ઝડપાઈ જતા ધોરણસર ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
દિવસમાં કરી નાખ્યો.